સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં એક વિચિત્ર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. એક મકાનમાં જુગાર રમી રહેલા ચાર પાંચ મિત્રો વચ્ચે જુગારના રૂપિયા બાબતે ઝઘડો થતા અઢાર વર્ષના યુવકને અન્ય એક મિત્ર દ્વારા બાથમાં ભીડી લેતા બેભાન ઢળી થઈને ઢળી પડ્યો. ત્યારબાદ આ યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવતા મૃત જાહેર કરાયો. હાલ તો યુવકનું પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે પરિવાર દ્વારા હત્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બાબતે વધુ તપાસ ઈચ્છાપુર પોલીસ દ્વારા કરવામાં આવી છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ બાદ જ સામે આવશે.
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે અને મારો ભાઈ છે એ સંતોષ સંતોષ સંજય રાઠોડ.
ક્યાં રહેવાનું તમારું?
અમારું રહેવાનું રાખલનગર કોલોની.
કયો એરિયો લાગે?
અમારો એરિયો ઈચ્છાપુરવાળો લાગે.
બેન, શું ઘટના બની હતી બેન કાલે?
કાલે ઘટના એવી બની હતી કે મેં પાંચ વાગે કામ પરથી આવી તો મારો ભાઈ એમના બે દોસ્તારની હાથના હસતો હસતો ચાલતો હતો. પછી અહીંયા બે ત્રણ જણને પાનાની જુગારી હારે જોયું, તે પાનાની જુગારી હારે સીધો ચાલ્યો ગયો. તો પછી એ શનિ બી ત્યાં રમતો હતો પાના. તો પછી એ મારો ભાઈ પાના રમવા બેઠો હતો. પછી એ લોકોની બાબતમાં હાના બાબત પૈસા બાબતમાં ઝઘડો થઈ ગયો. તો શનિએ જોરથી મારા ભાઈનું દિલ દબાવી દીધું, હૃદયવાળો ભાગ. તો પછી એમનાથી પિશાબ છૂટી ગયો ને પછી અહીંયા એ ભાઈએ છોડી દીધો. તો એક છોકરો પછાડી હતો, એમના ખોળામાં જઈને પડ્યો તો એને વાગવા નહીં દીધું. પણ અમને તો એ જ ઘટના છે કે શનિએ જ ઘટના કરી છે મારા ભાઈની.
બેન, હવે તમારી માંગ શું છે અને હમણાં બોડી ક્યાં છે તમારા ભાઈની?
મારા ભાઈની બોડી એમાં છે, પોસ્ટમોર્ટમમાં મારા ભાઈની બોડી છે. ને અમારી તો એ જ માંગ છે કે શનિએ જ કર્યું આવું. ને એમ બધી વાતનો સીધો હતો, કોઈને લાગતું નહીં હતું કે એક્સપાયર થઈ જાય. એમની ઉંમર અઢાર વર્ષની છે.
કોણ છે સની, શું કરે છે?
એ શનિ કોઈ બહારનો બિહારી છે. એમને અમારા મોહલ્લામાં એક છોકરીએ એમને રાખેલો છે લવ મેરેજમાં. તો પછી એ લોકો કંઈ પીધું હશે તો એમાં કંઈ મારામારી થઈ ગઈ પાનાની જુગારીમાં. તો મારા ભાઈને ડાબીને અહીંયા દિલ પકડી લીધું. મારા ભાઈને આમ સુવાસ નહીં લેવા દીધો, નહીં ચવળવા દીધો. ને પછી એમનાથી પિશાબ છૂટી ગયો તો નીચે ફેંકી દીધો. પછી અમે બધા, મારો નાનો ભાઈ આવ્યો મારાથી નાનો, તે મને બોલાવાયો કે બેન તું દોડતી આવ. મેં કીધું હું થયું? તો તું દોડતી આવ, ભાઈને આવી રીતના થયું છે. તો મેં દોડતી જઈ તો મારા ભાઈને હું એમ ગાલ પર હાથ પહોંચાવ્યો તો કંઈ હતું નહીં ને અમને લાગતું જ નહીં હતું કે કંઈ છે જ નહીં. અહીંયા ત્યાં જેવો ફેંકી દીધો તેવો જીવ જતો રહેલો હતો એમનો. તો બી અમે નહીં માનીને એકસો આઠને ફોન કરી દીધો કે કંઈ રિપ્લાય આવે એમનો, કંઈ ઉપાય કરે દવાખાનામાં. પણ ડૉક્ટરે બી સામેથી અમને ના પાડી દીધું. પોલીસ ચોકી પોલીસવાળા આવી ગયા ઈચ્છાપુરવાળા. પછી પોલીસવાળાએ પેલા ભાઈનું બધું એડ્રેસ પૂછ્યું, નામ લખાવ્યું. પછી અમને પોલીસવાળાએ કીધું કે તમારે બોડી ચેક કરાવવા સારું પોસ્ટમોર્ટમમાં લાખવો પડશે.
હિરણભાઈ સતીશભાઈ વાઘેલા, રાખલનગર કોર્નર, ઈચ્છાપુર, ભાટપુર.
રહેવાનું ક્યાં? શું થઈ હતી ઘટના, શું બની હતી?
ઘટના એવું થયું કે કાલે સાંજે પાંચેક વાગે આવ્યો ભાઈબંધ ગલેર કાઢીને, તો ગલેર કાઢીને આવીને સીધો એ જુગાર રમવા ગયો. જુગાર રમવા ગયો ત્યાં પાનાની બાબતે પાનાની બાબતે એમ લડાઈ થઈ તો અંદર અંદર એ લોકોને મારામારી થઈ. એટલે ભાઈ જે શનિ હતો બિહારી તે પકડી રહ્યો, હૃદયવાળો એમ પકડી રહ્યો હતો. પછી જ્યાં લગીન પેશાબ નહીં છૂટ્યો ને ત્યાં લગીન એને પકડી રહ્યો.
હૃદયનો ભાગ પકડવા.
પછી પેશાબ છૂટી ગયો, પછી છોડી દીધો. તો એ ભાઈ એટલે જ બેહોશ થઈ ગયા. પછી અમે સિવિલ લાવી ઘરે લાવ્યા ને ઘરે લાવ્યા પછી ખબર પડી કે ભાઈ રહ્યો નથી. તો તે
ભાઈનું પૂરું નામ શું છે અને શું કામ કરે છે?
સંતોષભાઈ સંતોષભાઈ સંજય રાઠોડ.
શું કામ કરે છે?
એ ગલેરી પાડવા જાય છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમને ન્યાય જોવે છે.
તમે એના કોણ?
અમે એના ભાઈબંધ.
Sabir Saiyed, Divyang News, Surat.